સુરતના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબે તમામ પોલીસને સૂચના આપેલી છે કે ભાઈ દેશ વિરોધી જે પ્રવૃત્તિઓ કરતા હોય અને જે ડ્રગ્સની પ્રવૃત્તિઓ કરતા હોય એના ઉપર સખતમાં સખત કાર્યવાહી કરવાની એસઓજી બ્રાન્ચને પીસીબીને તમામને સૂચનાઓ આપવામાં આવેલી એ અંતર્ગત ગઈકાલે લિંબાયત વિસ્તારમાં એક ન્યૂઝ ચેનલની જે ત્રણ નંબરની ઓફિસ છે ત્યાં છેલ્લા બે મહિનાથી અમારા એસઓજીના કર્મચારીઓ વિવિધ રીતે કોઈ લારીવાળાના વેસમાં કોઈ ગલ્લા ઊભા રહીને કે કોઈ બીજી રીતે અન્ય રીતે બે મહિનાથી વોચ રાખતા હતા અને ગઈકાલે સાંજે લીંબાયત વિસ્તારમાં રેડ કરી અને નવ લાખ છત્રીસ હજાર એકસો રૂપિયાની પાંચસો અને બસોની ચલણી બોગસ ચલણીનો તો ઝડપી પાડવામાં આવેલી છે આ જે ઓફિસ છે એના જે માલિક છે તે ફિરોજ શાહ કરીને છે તેને તથા તે તેના મધ્યપ્રદેશના બીજા બે સાગરીતો ત્રણેયને ઝડપી પાડવામાં આવેલ છે એની સાથે એ નોટ જે બનાવવા માટે જે પ્રિન્ટર વપરાતું હતું પ્રિન્ટર એની નોટ બનાવવાના કાગળો શાહી તથા કટર મશીન અને ન્યૂઝ ચેનલના બે એના આઈ કાર્ડ તથા ચાર જે માઇક હોય છે એ ચારે ચાર ઝડપી પાડેલ છે

પહેલા જમીન દલાલીનું કામ ચાલુ કરેલું ત્યારબાદ એને વ્યાજ વટાવનું લાઇસન્સ મેળવી વ્યાજ વટાવનો ધંધો કરતો હતો તેમાં તેને ખોટ ગઈ અને એક કે બે એના કુટુંબીજનોના ઓપરેશન અને પોતાના પણ આંખના ઓપરેશન કરાવવામાં પાંચેક લાખનો ખર્ચ થયેલો ત્યારબાદ તેણે આ બે એક મહિનાથી આ કામકાજ ચાલુ કરે તે રીતે આ કાગળ અને ઇંક જે છે અત્યારે પ્રારંભિક જે અમને માહિતી મળે છે એ મુજબ મધ્યપ્રદેશથી એ લોકો લાવતા હતા

અને પ્રિન્ટર્સ કટર તમામ મશીનો બધું પકડેલ છે જે કાગળો અને સાહી જે છે એ મધ્યપ્રદેશથી આ લોકો લાવતા એવી પ્રારંભિક વિગતો મળેલ છે અને આ જે બીજા બે આરોપી જે છે બાબુલાલ ગંગારામ તથા સાફિકા શાફિક ખાન ઇસ્માઈલ ખાન આ બંને આરોપીઓ પણ મધ્યપ્રદેશના છે અને ગઈકાલે આવેલા અને ત્યારે જ ત્રણેય જણા એક સાથે પકડાઈ ગયેલા અને આ લોકો ઇન્ક અને જે પેપર છે ને એ બધી વસ્તુઓ આપવા આવેલા અને ડિલિવરી લેવા આવેલા બસ નો માર્કેટમાં એનો કોઈ જગ્યા હોય માર્કેટમાં અગાઉ આ લોકો બે મહિનાથી કામકાજ કરતા હતા એટલે ક્યાં વટાવી શું વટાવી છે એ હજી અમારી તપાસમાં આવશે અને ફરીથી એમાં જે કંઈ વિગતો અમને પ્રાપ્ત થશે તો ફરીથી આપણને જણાવવામાં આવશે મધ્યપ્રદેશના જે આરોપીઓ છે શું કામ કરે છે મધ્યપ્રદેશના જે આરોપીઓ છે એ જમીન દલાલનું કામકાજ કરે છે એવું અમને પ્રારંભિક જાણવા મળ્યું છે સર માત્ર સુરત સીમિત છે કે પછી અન્ય રાજ્યોમાં પણ આ નોટો મોકલવામાં આવી હોવાની સંભાવના છે અન્ય રાજ્યોમાં કદાચ મોકલવામાં આવી હોય એવી જો તપાસમાં મળશે તો એ બાબતે અલગથી મેં પ્રેસ કોન્ફરન્સ કરી અને અન્ય જો કદાચ નોટો જે અગાઉ આ લોકોએ જે ચાર લાખનું સર્ક્યુલેશન કર્યું છે એમાંથી અમને જો એ જથ્થો હાથ લાગશે તો એ અને અન્ય જે કોઈ આરોપીઓ આમાં સંડોવાયેલા છે એ તમામનું જે કાંઈ આગળ અમે કાર્યવાહી કરશું એ આપણે તરત પ્રેસ કોન્ફરન્સમાં માહિતી જ આપીશું આવું તો સાંભળવામાં આવી રોડ પોઈન્ડ ડિફરન્સ આ એવો છે કે ભાઈ ઓરિજિનલ નોટ અને ડુપ્લિકેટ નોટનો તમે હાથ પર પકડો એટલે ડિફરન્સ તો ખબર પડી જાય પરંતુ શું છે કે એક કે બે કે એવી છૂટક નોટ જે કોઈ વટાવા જતા હોય તો ભાઈ દસ પંદર નોટ આપવાનું એમાં એકાદ નોટ આપે તો કદાચ સરસ ચૂકતી જતી રહે એટલે બાકી સાથે કોઈ

એ પ્રવૃત્તિઓ કરતો હતો અને એની જે ઓફિસ હતી એમાં જ આ નોટ બનાવવાની પ્રવૃત્તિઓ આ લોકો કરી કરીને ના પોલીસે પ્રારંભિક એમને માહિતી મળી ત્યારબાદ અમારા સીપી સાહેબનું માર્ગદર્શન હેઠળ અમે છેલ્લા લગભગ બે એક મહિનાથી આ લોકોની વોચમાં હતા અને જ્યારે અમને સંપૂર્ણ પૂર્ણ માહિતી મળી એટલે અમે રેડ કરી

ત્યાં રેડ કરવા કે ખરા કરવા માટે ન જઈ શકો પોલીસને ને શંકા ત્યારથી ગઈ એના કેવી રીતે શંકા કઈ રીતે